મારું નામ વોરા રમેશભાઈ પ્રેમજીભાઈ. એમાં ઘટનામાં એવું હતું કે જે ડ્રાઈવર સાહેબ ગાડી ચલાવતા હતા એમને ચાલુ બસે એટેક આવ્યો. એટેક આવ્યો એટલે ગાડી કંટ્રોલ ન રહી. મેં બ્રેક મારવાની કોશિશ કરી પણ હું પહોંચી ન શક્યો. એના બા- એના કારણે આ બનાવ બની ગયો. પરસોત્તમભાઈ બારૈયા.
બસમાં કેટલા પેસેન્જર હતા?
અ, બસમાં ચા- એક લેડી, ત્રણ લેડીઝ ને એક જેન્ટ્સ.
કોઈને જાનહાની કે
કોઈ વસ્તુ નહીં.
અ, ક્યારે બસ ક્યાંથી ક્યાં જતી?
બસમાં બસમાં કાંઈ નહીં.
બસ ક્યાંથી ક્યાં જતી હતી?
બસમાં શિવાલય ચોકેથી નીકળીને જાતી હતી ડેપોએ મૂ- અ, મૂકવા.
તમને ખ્યાલ કેવી રીતે પડ્યો?
મને ખ્યાલ આવી, હું બાજુમાં આયા જ બેઠો હતો ને ડ્રાઈવર સાહેબ ડ્રાઇવિંગ કરતા હતા.
અચાનક એટેક આવ્યો.
અચાનક એટેક આવી ગયો.
બારે કાંઈ કોઈ ઇજાગ્રસ્ત?
બસ કોની યારે ભટકાણી?
હું નથી જોઈ શક્યો. હું મારા ડ્રાઈવરને સાચું મારે એવું ધ્યાન રાખું.
એટલે ભટકાણી બસ કોઈ યારે એવું થયું?
મારી વાત તમે સાંભળો. મારા ડ્રાઈવરને એટેક આવ્યો તો હું ધ્યાન રાખું, મારે ધ્યાન રાખવું?
એટલે પણ એટેક આવ્યો, એટેક આવ્યો તો તરત ઢળી ગયા, શું થયું?
મારે એને બચાવવાની કોશિશ કરવી પડે. ઢળી ગયા, એના કારણે આ બનાવ બન્યો.